Deesa ખાતે આજે ચોથી એડિશનલ સેશન્સ કોર્ટ દ્વારા ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના નોંધાયેલા હત્યાના ગુનામાં મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે. આશરે 5 વર્ષ પહેલા છોકરી ભગાડી જવા બાબતે થયેલી મારામારીની અદાવતમાં આરોપીઓ અને ફરિયાદી પક્ષ વચ્ચે વારંવાર બોલાચાલી થતી હતી. આ કેસના આરોપીઓએ ગેરકાયદેસર મંડળી રચી ઘાતક હથિયારો ધારણ કરી ડીસા તાલુકાના રોબસ મોટી ગામના 50 વર્ષીય ભરતભાઈ હરદાસભાઈ દેવી પૂજક નામના વ્યક્તિને જાનથી મારી નાખવાના ઈરાદે માથાના ભાગે કુહાડી અને ધારિયાથી 6 થી 7 ઘા મારી દીધા હતા. આ ઉપરાંત તેમના બંને હાથમાં ફ્રેક્ચર કરી દીધા હતા અને પનીબેન નામના સાહેબને જમણા હાથની કોણી પાસે પાઇપ જેવા હથિયારથી ફ્રેક્ચર કર્યું હતું. અન્ય સાહેદે છોડાવવા વચ્ચે પડતા તેમને પણ પાઇપ, લાકડી, ટોમી અને ધોકા જેવા હથિયારોથી ઈજાઓ પહોંચાડી હતી. આ હુમલામાં ભરતભાઈ હરદાસભાઈ દેવી પૂજકનું મોત નીપજ્યું હતું. આ કેસ ડીસાના ચોથા એડિશનલ સેશન્સ જજ એમ.જે. ઝાલા સમક્ષ ચાલી ગયો હતો. સરકારી વકીલ એસ.કે. જોશી દ્વારા આવા સાપરાધ માનવવધના કેસમાં પ્રાયોગિક પુરાવાના આધારે વધુમાં વધુ સજા કરવા માટે ભારપૂર્વક દલીલો કરવામાં આવી હતી. નામદાર કોર્ટે આ દલીલોને ગ્રાહ્ય રાખી 7 આરોપીઓને દોષી ઠેરવ્યા હતા. આરોપીઓમાં ડીસા તાલુકાના રોબસ મોટી ગામના મનોજભાઈ કાળુભાઈ દેવી પૂજક, કમલેશભાઈ સુરેશભાઈ દેવી પૂજક, વિમળાબેન કાળુભાઈ દેવી પૂજક, દશરથભાઈ સુરેશભાઈ દેવી પૂજક, રમેશભાઈ મગનભાઈ દેવી પૂજક, નરેશભાઈ રમેશભાઈ દેવી પૂજક અને અમીશભાઈ રમેશભાઈ દેવી પૂજકને નીચે મુજબની સજા ફરમાવવામાં આવી છે. કોર્ટ દ્વારા આઈપીસી કલમ 143 હેઠળ 3 માસની સાદી કેદ, આઈપીસી કલમ 148 હેઠળ 1 વર્ષની સાદી કેદ, આઈપીસી કલમ 302 હેઠળ આજીવન સખત કેદની સજા તથા પ્રત્યેક આરોપીને 10,000નો દંડ, આઈપીસી કલમ 325 હેઠળ 3 વર્ષની સખત કેદની સજા તથા પ્રત્યેક આરોપીને રૂપિયા 10,000નો દંડ, આઈપીસી કલમ 325 હેઠળ 3 વર્ષની સખત કેદની સજા તથા પ્રત્યેક આરોપીને રૂપિયા 1,000નો દંડ, આઈપીસી કલમ 323 હેઠળ 6 માસની સાદી કેદની સજા. નામદાર કોર્ટે હાલમાં વધતા જતા માનવવધના કેસોમાં સમાજમાં દાખલો બેસે તેવો અને ભવિષ્યમાં આવા ગુનાઓનું પુનરાવર્તન ન થાય તેવો તેમજ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા ઈસમોમાં કાયદાનો ડર બેસે તેવો મહત્વનો ચુકાદો આપ્યો છે.